જો તારા તારીખ થઈ ગઈ છે એકવીસ નવ બે હજાર પચીસ, રવિવાર, હેપી સન્ડે. એનો સુવિચાર છે, ક્રોધમાં માણસ પોતાના હિતેચ્છુઓને આઘાત પહોંચાડે છે. અને કોઈને જો કફ થઈ ગયો હોય તો અડધા તોલા જેટલું મધ દિવસમાં ચાર વાર લેવાથી કફ મટે છે. બપોરના વાગી ગયા છે બાર ને બાર અને અહીંયા રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટણા રેડા, શું ચાલે છે?
હમ. રસોઈ.
શું છે મેનુ?
દાળ ભાત.
તો દાળ ભાતમાં આવી જોરદાર સુગંધ આવે, શાક વઘાર્યું હોય એવી.
હમ. દાળ ભાત ને સૂકી ભાજી. અને એક વસ્તુ નાખવાની ભૂલી ગઈ.
હમ શું?
મેં ખાંડવાનું ભૂલી ગઈ.
એટલે સૂકી ભાજીનો વઘાર કર્યો એમ ને?
દાળ દાળ.
દાળમાં એટલો જોરદાર સુગંધ આવે, મેં તો સૂકી ભાજીનો વઘાર કર્યો.
દાળનો વઘાર કર્યો ને આમાં મીંગ નાખ્યા, પણ ખાંડું ને થોડાક એ ભૂલી ગઈ. ખાંડવાનું.
આખા મેન ન હોય.
આખા તો નાખ્યા, ખાંડીને જે નાખું ને એ ભૂલી ગઈ.
હમ બદામ નાખીએ, કાજુ બદામ જેવું.
હમ. એ સાચું.
<laughs> રવિવાર એમ ને, આજ રજાનો દિવસ, બાર વાગી ગયા, અડધો રવિવાર તો વી ગયો.
તો રવિવાર વહી ગયો ને હજી કેટલું કામ પડ્યું છે.
હમ કામ કેટલું પેન્ડિંગ પડ્યું છે અને પાછું બહાર જવાનું એવું છે,
હમ. હમ.
એટલે હવે જોઈએ કેમ થાય. મારું કામ તો જો કે અધૂરું જ રહ્યું છે, એ હમણાં મથવું જ છે આવીને મોટરનું.
શું? હવે હું વાંધો?
ધરોબો એક ક્યાં લાગ્યો હરકો, એક ધરોબો હારી પેટ મારવાનો છે જોરથી.
હમ. એને ત્રણ તો માર્યા પછી શું?
ચાર જોઈ એ મોટર ચાલુ થાય ને એટલે ધ્રુજે પાટિયું, તો પોલું થતું જાય,
એવું? ભલે ને રોજે ત્રણ મારેલા હોય એ ન હાલે.
પોલું થતું જાય ભાઈ. ચાર હોય ને તો ચારનો ટેકો સારો રહે.
હમ.
ઓલી બાજુ બે સપોર્ટ છે, આ બાજુ એક જ છે એમ.
તે પેલા છે ને મોટર લગાવી દેવાય, પછી ઓલું લગાવે.
નો હરખું આવે,
હમ.
વજન થાય, પકડે કોણ અહીંયા હકડાઈશમાં? બહાર હોય તો કોક પકડે, તો એ વળી ભાવો ટેકો આપ્યો થોડો બહાર રહીને, કેમ કે અહીંયા હું અંદર જાઉં તો એને બહાર રહેવું પડે, એ અંદર જાય તો મારે બહાર રહેવું પડે.
હમ.
અને પાછું નીચે ખૂણામાં આવે ને ડ્રીલ મશીન ત્રાસું હાલે, એટલે ત્રાસો ધરોબો લાગે.
હવે બીજી વાર કરવાનું?
એટલે બીજી વાર હમણાં કંઈ કરવાનું દેખાડી દઈશું કે શું તકલીફ હતી એમ.
હમ હમ. સારું, કરી નાખ.
હમ એટલે હજી જોવું, બજારમાં જઈને આવું ને હિંમત થાય તો.
બજારમાં સાંજે જવાનું છે.
હા તો મારે ઓલો હોસ્પિટલ જવું હોય ને ઘડી,
હોસ્પિટલમાં?
ઓલા બેનને લેવા નથી જવું, ચેતનબેન ઘરના ને.
હા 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 હા.
હમ
હોસ્પિટલ જયા, કાલે ઘર સાફ કર્યું, સાંજે અમે બપોર પછી બજારમાં ગયા. જીગરને જે કામ દેખાડ્યું હતું જીગરે આ વખતે પહેલી વાર કરી નાખ્યું છે.
તો એ ઓલું કામ રહી ગયું
કયું? કાચ એક નો મગાવવાનો તો આવતા જતા લઈ લેશો.
કાચનું, અને અધૂરું કામ કર્યું પાછું, કામ કર્યું પણ.
આવતા જતા લઈ લેશો. મોટરનું જ મેઇન હતું ત્યાંથી કેટલો કચરો કાઢ્યો મેં, એટલો કચરો કાઢ્યો.
હમ હમ ઓલો ભમરીનો મોઢાઈ હતો મોટો જબર.
હા, પાંચ તો ભમરીના મઢ હતા અહીંયા, મચ્છર ને બધું કેટલું થઈ ગયું. એટલે એ કામ મેઇન થઈ ગયું ને, એટલે બસ બીજું તો થઈ શકે ધીમે ધીમે.
હમ
એટલે હવે ખાલી એક મંદિર સાફ કરવાનું રહ્યું છે, જોઈએ એનું શું થાય છે, એમ કરીએ છીએ શું એમ કરવાનું તો છે જ તે સો ટકા.
હમ એટલે શ્રાદ્ધ બપોર પછી અડધું હોય ને પછી કરવાનું એવું હોય.
હમ હમ એટલે આજે બાર વાગી ગયા ને શ્રાદ્ધ પૂરું, હવે નોરતા બેસી જાય એમ કહેવાય. આમ તો કાલે જ પેલું નોરતું, પણ તો એમ કહે કે નોરતા બેસી ગયા એમ, સમજ્યા?
હમ
એટલે હવે મંદિર સાફ કરી નાખીએ ને પાછું આજ સાંજે બજારમાં જવું પડશે,
આજ હવે શું
ગરબો ને એવું લેવા જવાનું.
યાદ લાવવાનું કાલ?
લાવવાનું હોય તો કાલ સવારથી કરવાનું ને,
કાલ સાંજે ન હોય?
સવારથી જ ગરબો લાવવાનો છે, હાર લાવવાનો પપ્પાનો, ઓલો માતાજીનો ને એક ચુંદડી, આટલી વસ્તુ લાવવાની, પછી કામ પૂરું થાય.
હમ ડી માર્ટમાં જ જવાનું.
હજી ડીમાર્ટમાં જવા સાંજે જઈ આવી, પેલા ડી માર્ટમાં જ જઈએ, અહીંયા મળી રહેશે ગરબાને એવું.
ડી માર્ટમાં પણ ઓલું કોસ્ટલી હોય થોડુંક.
એ તો હોય તો ખરા જ છે ને, તમારે સારી વસ્તુ લેવી હોય તો હોય.
જોવી તો હાલ ને, પછી ટાઈમ લેવો પડે મારે કપડાની લેવું હોય ને.
હમ તે આપણે શું કામ હોય?
એ તો હું એવું લાગે કાલ આંટો મારી લઈશ.
હમ હા.
કામમાં એવું થાય પછી આપણે બધો ટાઈમ અહીંયા આવ્યો જાય ડી માર્ટમાં ડી માર્ટમાં એમ બીજા કામ અટકી જાય ભાઈ.
હમ એવું થાય. બોલો બીજું.
બસ આ રસોઈ થઈ જાય એટલે જમી લો તમે લોકો અને વ્યુઅર્સ ચાલો જમવા. દાળ ભાત પૂરી શાક. જો અત્યારે સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને આજ રવિવારનો દિવસ હતો એટલે બે કલાક રહે, ત્રણ કલાક હવે રવિવાર જતો રહ્યો. અને અહીંયા નવરાત્રિ કાલથી ચાલુ થાય એટલે મંદિરને સાફ કરી નાખ્યું છે મમ્મીએ. અને આ વસ્તુ ગોઠવવાનો પ્રશ્ન છે. શું કહો મમ્મી, કેમ છે?
સારું છે.
તબિયત સારી છે? હમ શું કહો છો?
આ ફોટો ને મૂકો પણ ચુંદડી હાર લાવો પછી મૂકવું એમ છે.
હમ હા તો વસ્તુ લેવા જઈએ જ છીએ હમણાં હું રીટા. હમ રીટા તો શું કહેશ?
એટલે એમ કહું છું કે હાર ને ફોટો ને મૂકી દે હોય તો ચુંદડી તો ઉપર ઓલા વખતે પહેરાવી ને પહેરાવી દઈશ એમ.
હમ તો પછી ગોઠવી નાખો બધું, ગોઠવવું હોય તો વાંધો નહીં.
ચુંદડી ને હાર એમ ચડાવી દઈશું, પપ્પાનો એક હાર લેતા આવી, ગરબો લેતા આવી.
હા, ઓલો હાર હારો લાગે.
સુખડ.
પપ્પાનો ને પપ્પાનો તો એવો સફર નો જ લાવવો છે.
હમ
આનો હાર રહ્યો ને એ અત્યારે રાખ્યો, સવાર હું કાઢીને નવો ચડાવી દઈશ.
તો તમે કાઢી નાખ્યું બધું પધરાવે
બસ,
તો કાંઈ વાંધો નહીં, તો કાલ લઈ લઈશ.
ચુંદડી બધું.
એટલે અત્યારે ગોઠવી દે તો અત્યારે લેવા જ જવી.
અરે કાલ ચડાવી દેશો, અત્યારે લઈ લે. અત્યારે શું શું લાવવાનું આમાં બોલો.
મમ્મીને પૂછો શું લાવવાનું.
આપણે કિલો ઘી ગાયનું ગરબો આવે ને પંદર દીવો રાખીએ છીએ ને નવ દિવસ.
હમ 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 પછી
હાર લાવવાનું, ચુંદડી ને ધૂપ ગુગળ.
હમ
ધૂપ પડ્યો નથી.
પણ એ હવે તો બહુ સુગંધ થોડોક જ છે, નવો લાવી ને તાજો સુગંધ આવે અને અગરબત્તી છે આખું પેટી.
ગરબો લાવવાનો છે આ વખતે.
ગરબો લાવો તો ગરબો લેતા આવો.
ગરબા મસ્ત આવ્યા છે બજારમાં.
હમ એટલે આપણે ડીમાર્ટમાં જવું છે કે
ડીમાર્ટમાં મળી રહેશે બધું.
અહીંયા જવું હોય ત્યાં? અને
અને ન મળે તો તમારે વસ્તુ લેવાની છે તો મળી જ રહેશે.
હમ મારે તો આ મેઇન છે અત્યારે.
મંદિર મંદિર
જોઈએ હાલો ને, જઈએ ખરા, આટો
ગરબો જોવાનો
ના ન એસી ફૂટા જવું ત્યાં જતા રહીશ.
મારીએ. એટલે આટો મારવી ડીમાર્ટમાં, મળી રહે તો ઠીક છે, નહીં તો એંસી ફૂટ તો છે જ તે આપણે.
હમ હમ
એટલે મેં તમે બધું ગોઠવી નાખો.
ઠીક, કાલ પાસે વેચવાય આવશે બધા હો, ગરબા લઈને આવે
હમ
ના ઓલો લાવો ડિઝાઇન વાળો મસ્ત.
તમારે આવો ડીમાર્ટમાં
એવાય આવે. ના, મારું નહીં આવે,
આવું તમારે?
છે
હાલો આવું હોય. હા
આવું હોય તો હાલો આવીને ગોઠવો.
કાંઈ કામ નહીં.
એટલે આ નવરાત્રીની વસ્તુ કઈ લેવી હોય.
તમે બેસો ને, આપણી જવાબદારી આ પૂરી થઈ, તમારી બે બે જવાબદારી બરોબર.
હમ હમ હમ
પીંડવાનું છે તો લઈ આવી આવે. ભૂખ તો લાવજો હારો.
હમ
થોડોક છે ને, બહુ નથી સુગંધ આવી, થોડોક જ છે.
હમ
જઈ આવીએ તો હાલો.
જો અત્યારે સાંજના વાગી ગયા છે સવા સાત ને સવા સાત. અહીં દીવાબત્તી થઈ ગયા છે અને હું રીટા બજારમાં જઈને આવી ગયા ઘરે. અને આ કાલ નવરાત્રી ચાલુ થાય છે ને, એટલે ગરબા અને ચૂંદડી ને ઘી ને ધૂપ ને એવું બધું લઈ આવ્યા છીએ. જો આવો ગરબો છે રીટા, મસ્ત ગરબો હો, ડિઝાઇન વાળો. પેલા પ્લેન આવતા, હવે ડિઝાઇન થઈ ગઈ. અને રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટણા રીટા, શું ચાલે છે?
શું કયો ગરબો? રસોઈ
શું છે મેનુ?
એનું છે કોબી બટેટાનું શાક, તમને ભાવે એવું,
હમ હમ હમ
રોટલી, ખીચડી. ગરબાનું શું કીધું?
તમે ડિઝાઇન વાળો એમ, પેલા પ્લેન આવતા ને.
પેલા પ્લેન ગરબા આવતા.
હમ
એટલે આપણે દર વખતે ગરબો નથી લાવતા, પણ આ વખતે મને મનથી એવું થયું કે લેવો છે ગરબો એમ, એટલે ગરબો લઈ આવ્યા.
હમ હમ
હાર
કેટલું ફેરા આપણે નહીં, પણ ચાર પાંચ દુકાનો ફેરા, ચૂંદડી જેવી જોતી તેવી મળી જ નહીં.
અત્યારે માંડ વસ્તુ મળી, એવી ન મળી. અત્યારે જે મને જોતી હતી ને તો ન જ મળી, પછી આખરે બીજી લઈ લીધી.
હમ અને લઈ લીધા પછી મળી બીજી જગ્યાએ.
લઈ લીધા પણ મળી.
બોલો બીજું.
કઈ નહીં, જો રસોઈ થઈ જાય એટલે હું ઘડીક બહાર બેસું, ગરમી બહુ થઈ છે ફૂલ.
હમ તો હું તૈયારી કરી નાખું.
હમ કાલથી નવરાત્રી ચાલુ થાય છે,
હમ
અત્યારથી બધાને હેપી નવરાત્રી.
હમ
હા કે નહીં?
હમ.
હમ.
એ બનાવી જ નાખજે રીટા.
બનાવું છું. બોલો બીજું કઈ?
કઈ ને, આ હું ગયો તો ઓલો આજે આ ટાઉનશીપમાં ગરબીનું આયોજન છે ને, તે નવી ગરબી લાયા.
હા. હા.
તે અત્યારે અહીંયા મેકવાની હતી વચ્ચે.
તો એનો વિડીયો ન ઉતારે?
ના, અંધારું હતું અહીંયા ને હું ગયો ત્યારે પતી ગયું બધું.
એવું વહેલા જવાનું.
હું ને ભાણજીભાઈ નરેશભાઈ ગયા હતા, પછી દર્શન કરીને આવતા રહ્યા.
હમ.
હમ.
ચાલો બધા જમવા.
હમ.